બધાની રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે. અટાણે આપણે ઘેર રામો હતો, આવ્યા મહેમાન. રામ રામ રમા હતા.
રામ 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 રામ.
બરડાના માણસો હોય
હમ.
કી રમા હતા, સારું ને?
ઓહો, મોજ મોજ.
તો રામાતાની અટાણા ની આગળ સગન હતા ને વાડીએ જઈએ. આટો મારો સગન હતો કે સા પીવા લે આવો એ કે મહેમાનને મહેમાનને લઈને જાય. ને હજેક મહેમાન આપણે આવ્યું રણજીત કાકો આવતા. રણજીત કાકા કે હારો ને રણજીત કાકા?
સારું જઈને આપણે શું.
અને જો આ દેવી બાપો ને બધા તડકે બેઠા એ જાય આગળ જીમો લાય. ને જો આપણે આ ગંગા બેઠી. બધા આગલા વિડીયોમાં કોમેન્ટ કરતા હતા કે ભાઈ ગંગા તમે લેવે કાં? તો જો એક જો આપણે આ ગાય આ બેઠી લે ભાઈ ને એક આ ગંગા આ બેઠી. હાલો તો અમે નીકળ્યા ગયા ચા પીવા. લાઈનમાં જોવો બધા. રણજીત કાકો એક બહુ સારું કામ કરે. બોલ જોઈએ હાલ. એક છોકરો હોરમાણો હોરમાણો, એક આ છોકરો હે ઊભો રહે તો ઊભો રહે. ઓહો, આણી ઓણી જો ધમકાવ દીધી હતી ભગત લખણ તી હા ઓણ હાર ફેરવા નાખ્યો.
સર્વિસ તમે તમારે તો સર્વિસ જ નથી કરવી.
કન્ડિશન ને જોરદાર કરી નાખ્યો. આપણે અટાણે આવ્યા ત્યાં લક્ષ્મણ પાસે હમણાં રેવલ હાલે, બધા આપણી પલુટવાનું કામ હાલે. જો આ ગાડામાં જોડે ને તારે જો અટાણે લક્ષ્મણ બાંધે તો આપણી ઊભા સેટા. એક તાજ પવન બહુ હોય હમણાં બે દિવસે ને ટાઢું આવ્યું પડે.
તું ગાડામાં બેસે જાને આવવું હોય તો.
એ લબુ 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 લબુ. એક છોકરાને ખિસકાણ વિડીયો ઉતારી લીધો મેં. ઓ હાય, જોવા લ્યો કે બાકી મોરલા હો. બાકી આ સગન હતો ને શેઠ દ્વારકા ધારાથી લઈ આવ્યો. અવરા હવરા નહીં થાય ત્યાં. ઓહો, કીજે જરૂર હોય તો.
તમે ના રહો, તમે ના રહો, તમે ના રહો.
સગન હતા અમે જોડેલી હું.
બેહે ને પછી જાહે.
હા, સગન હતા. હા ભાઈ, આપણે રામ રામ નથી લીધી, લઈ લઈએ.
હે
રામ રામ.
તમે ગોચરા લીધા છે આ બલુટિયા ભાઈ, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણા ગોચરા હે કાંકરેજના.
પલોટવાનું હાલે કઈ કસ ના હે રેખડા એટલા ના ગોજલા સારું તા.
હા, એ આને રાહ સડે દો ભાઈ, હવે એ નહીં હાલે, વાણી સડાવ દે રાહ કાઢે નાચ કપડા ને હિંગરો કર્યો બસ.
સગન તો રેકડો જોડતા શીખવાડે.
આ છોકરા છે ને બે ત્રણ ચાર જોડી પોલીસ આવ્યા,
હા, તમે ત્રણ ચાર જોડું પલોટે નાખ્યો.
ચાર પાંચ આવાસ કોચલા પૂરી જાય.
ઓહો,
એમાં એમાં જાંબા નો મરે ગયો, એ આ ફેરે જાંબો હતો એ ફૂટી ન હતો, હુવે જાય પછી હુવે જાય ને પછી તરેલું લઈ તરેલા મહિના ધોકા નાખે ને પછી રોગા તરેલામાં જવા દીધા,
હા, ઓહો, હા, પછી ધીરે ધીરે પલટે
એક કિલોમીટર જવા દે ને પાછા વારીએ ને બે ત્રણ દી આક્યા ને સીધા ગાડિયા જોડ્યા.
પછી ઈ કાં હોલે.
પછી ગાડે જોડે ને એમાં અમારે ખૂંથરી હતી હતી પૂરો પૂરો બે બે પૂરાના ધરવે, પાછા ગાડું ભરે ને.
હમ, સારું હાલો. એ જારે ગયે. સારું હાલો. તો જો આ આપણી ઉઠીએ કે ધોડવું જો હે મૂકે ને ભાગે જાય. હા, આ પટ્ટું મારીએ.
ના ના
આ હાલ.
નહીં મારે. હાલો
ઓહો,
એ
હાલો તો આપણે કેટલા દસ વ્હીલ વાળી ગાડીમાં સડે ગા.
દહ વિલો દહ નહીં, ચાર ચાર આઠ ને બે પાછળ આ દહ.
આઠ આગળ ને બે પાછળ, દસ જ થાય. ઓહો, દેશી હાવો મોજ બાકી ભાઈ ભાઈ. ને આ બે ની જમાવટ અહીં જોઈ, ટાઈ હાઈ કર દે, ટાટા કર દે ટાટા.
અરે એ ગાડામાં બેહવા હતું તો ઘણી વાર નો ગાડ તો
એવું છે. જો અમારે એજ્યુકેશન આપણે છે ને આ હાસું હે કઈ લખમણ. હા હા, ઈ હાલે પણ તો હરે હવે ઓલ જાય ને. જોવે હગો તમે અમારી મોજ. આવી મોજ થોડી યાર બીજે કઈ આવે.
ભેગો ભેગો આવે.
ઈ આપણું રક્ષણ કરવા આવે. જાડા હાડા હોય
એ તો માલિક પર પગું રાખે ને બે આનંદ પાછળ બે
પડે જાય. હા હા, મજા આવે હો બાકી ગાડામાં. ને હિંગડા ને કી બાકી આપણો સ્ટોપ આવે ગયો, આપણે ગાડી મોડ આવેલી છે.
મારી
હાલે. હા, સિંગલ બ્રેક મારી બાકી. હાલે બે જઈએ તું કાં મમ્મી ગાડું થાકી જાય. અત્યારે જો છૂટી આવા. ભાઈ ભાઈ હજી રહી લો મસ્ત તો. તો લક્ષ્મણભાઈ નો વારો પૂરો થઈ ગયો, આપણો વારો આવે ગયો. હાલે વીડિયો છે.
अभी मजा आएगा ना भिड़ो।
જો જ આગળ હે તમારે ને ઉતરવું કે હું ઉતરે જામ બાપ બે જાય
હાલ કા હાલ કા.
એ ધીરા પડેગા. થોડો થોડો એ દૂર.
હાલો આવું લક્ષ્મણભાઈ તમારે
હમણે લિફ્ટ આપો તો આવી ગયો ને અમે આપી લિફ્ટ.
ગાડી ઓ તાપમાં પડે, ધીરે ધીરે ચડાઈ જાવ. હલે એ તારા નો કરતો એ મરાય નહીં કોઈ.
એ રેવા દે, એ હજારી ઉભા દે.
બસ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
મજા આવે ગઈ. આવી તો ફોર વ્હીલ નો ન હોય. આપણે ઘરે પૂગી આવ્યા, કેવી થોડી મજા આવી? હે મજા આવી?
તો બે ફેર હતા.
હા શું કહો? એ નહીં, મજા કેવી આવી? તું કેવી આવી? આણ બોલતા જ કે આવડે, તું બોલતા આવડે ને? કેવી આવી આયુષ? હે આપણે આયુષભાઈ નું ઇન્ટરવ્યુ લઈએ. બહુ આવે કઈ પડવું નથી ને તારે? હાલો તો ભાઈ હવે આનો વારો પૂરો થઈ ગયો, બાંધી દઈએ. જમાવટ આવે ગઈ હાવ. મોરલાઈ પણ હાવ શૂટ થયો તારે, છૂટી જાણે બંદૂકની ગોળી.
આ માણસ જો આની મને દફતર પકડાવી દીધું.
ટિફિન જોતો ખાલી માણસથી નો આયલું હવે કેટલે લે
ના, આ બે ભેણીને પૂગી આવ્યું છે. ઓહો, મીતાઈ લોગ બનાવ્યો દિયા કોઈ મસ્તીનો.
કઈ ક્યાં કર્યું
અરે એ વાત જવા દે, તમે જોયો સરપ્રાઈઝ છે તમારા માટે.
કામ કર્યું કે ને
અમે ગાડું લઈને ગયા હતા લખમણનું ગામમાં
કામ કરવા
ચક્કર મારવા. ઓહો, મજા આવે કોઈ હો.
એનો આવે ને પાછા કે નતું જોવાતું
હે પાછા હાટે આપણે જાય.
કદું
એ ઈ તો કઈ એમ જતો હોય આપણે એક
એ હે ને પાછા જન્મ લઈને કદું નહીં જવાય એમાં ખબર લગભગ બે ફેરા જન્મ લીધું તારા થાય વારો આવો ના
પાછું પાકું. એ જાઓ જાઓ,
જાય તો ખરે
तुम्हारी जीबान कुछ ज्यादा ही चलने लगी है क्या?
નહીં.
नहीं,
મેરી સંબંધ બસ ઇતની હી.
તમારી પાછળ વ્યૂ આવે કોઈ. ઓહો, પણ ત્રિષા પણ ત્રિષા નું એક વ્યૂ માં એક જ વસ્તુ ગંધારી લાગે, ત્રિષા.
તમે તો કાયમ કમી રે ગયો. ના અમે તો આવ્યું કાયમ જોઈએ. મને કંટાળો હવે ત્રિષા રૂપારો વિયો નહીં માં ત્રિષા મો આવે એટલે તો હોય મારે તો આખી મસા મજા બગડે જાય.
ઓહો ઓહો
કેટલા તારું મોતા જો એક ફેરા
ઓહો, ઘેટો છે અમારા ઘેટો.
જો કોણ આવે હમણે તેડવા જો
આપ દેખ સકતે હૈ આગે. વાહ રે વાહ, બહુ સારું માણસ તમને તેડવા આવ્યું હો ભાઈ, બહુ મોટું માણસ તેડવા આવ્યું. જોવો આણે, જોવો આણે કોણ તેડવા આવ્યું, તમે જોવો. જ્યારે દેખાત મને જોવા દે, જોવો તમે જોવો,
એ તો આજ છે ને કૂતરી આવે બે જણા આવે
હજી એક મેમ્બર ક્યાં રહેવું?
સમજાઈ ગયું કઈ. ઓહો, જો બીજો મેમ્બર વાંથી આવે.
બધાય કાંઈ છે ને કુંડેથી આવે કુંડા
બહુ કઈ કે આ બહુ સેવા બહુ સારી કરો ને તમે, રોટલીયું નાખવા આવો એ જા.
હમણાં મેં તો આવતી હમણાં ને તો પોપટ કબડ્ડી રમતી હતી લાગી.
પોપટ આ કાં ગોરામાંથી બાંધ્યા હતા નિહારી ઓય હશે ને આપણે ગુ રેડી ને આવે. જો આ બધા હા મસ્ત બેઠા ઉભા. સોરી ના, સરપ્રાઈઝ ઈ હતી કે પરાક્રમ કામ કર્યો ઈ જોતી ને વાત.
હા
તો હે ને પેલા તો એક આ ગંધાર માણ આવ્યું. તો હે ને પરાક્રમ ઈ કર્યો કે દિયાબેન આપણે જિલ્લા કક્ષાએ હોકી રમવા ગયા હતા પોરબંદર, તે બહુ જોરદાર રમ્યા. એ તો ગમે કેવું રમ્યા એ તો મને ખબર નથી, પણ નંબર પેલો આવ્યો એટલે જોરદાર જ રમ્યું હોય ને, એટલે એનું મોં તમે જોવો લબુ સબુ પેલા તો એક ફેરે તો બહુ રૂપિયા બુપિયા આવ્યા, સારું ઇનામ આવ્યું બધું. જો કે એના માટે તો અમારે હે ને ટૂંકમાં ટેવ પડે ગઈ કે આ જ્યાં જઈ નથી જીતે ને જાવ, એટલે હમણાં બહુ નવી નવી જ લાગતી, કેટલી ફેરે જીતે ને આવી એટલે એવું આપણે થોડુંક એ લાગે કે હા સારું, એટલે એવું થાય, બહુ રિએક્શન બહુ ન હોય કી કે કેટલી કાં કાં કઈ આપણી સાપુતારા જે આવી, પછી ગોધરા જે આવી, રાજકોટ, પોરબંદર, બીજે કાં નડિયાદ, એટલે પાછી એકલી એ બહુ મહત્વનું હે ને, એટલે એવું બધું હે ને.
નડિયાદ
આ અમારે ત્રિષાબેન આપણી ઈ તો ઈણી તો વાત જ ન હોય, ઈ તો બહુ ઊંચા કક્ષાના આપણે.
ઈ એક ફેર રાજકોટ રમે આવી પણ હે ના પણ હે ના હે ના કેદા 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 કેદા. હાલો ભાઈ ને કે હું ટાટા. આ દેવી બાપાનું પરાક્રમ. વાહ રે વાહ. ભાઈ ક્યાં જવું છે? આમાં કોંડોળ આવું લઈ જવા બંધ કરતા આવડીએ ને. આનું ધ્યાન રાખજો કરા કાકા, ભાગે જઈને લેન.
સીટ કોક ને પાડે
એવું છે
જોતા ખરી.
કેવું તમને મજા આવી દેહી બાપા? હું ધ્યાય ક્યાં આવ્યા હતી દેહી બાપાનું આ કઈ બીજું કહેતા નથી કે સીટ ઘતની કોકને પાડે. તો આપણો કાકો આવે. રામ રામ.
રામ રામ.
આ હાંભુ જોવો, આ મારો કાકો હે.
હા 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 ભાઈ,
દિયો ઉપાડા જે આ મોટા બાપા ને કાકા પાસે આપણે બાસકી ઉપાડા આવી.
બે બે એવા નકશા દોરે, બે એવા નકશા દોરીએ ખોય ધંધો ભરાય.
આના વિડિયા ઉતારીએ જોવો જારો. પછી આણે બે ની મારે એવા મસ્તીના એડિટિંગ કરે ને હાવ મૂકવા. વારે વાહ ઓલતે હરે હરે પણ એ રેડી રેડી ઓકે.
વાહ ભાઈ વાહ. ઓકે, ચાલો નીકળો.
તો આવું ચાલે છે અમારે.
માર્ગ ને નીકળું તો કે
હા અમારે ઈ તો અમારે ધંધો છે, બધું મૂકવું જ પડે અમારે આમાં.
કેમાં દિયા હતી
ત્રિષાબેન તમારે જવું છે?
મેં તો સાહેબ ટેમ્પે મતા કે આગળ.
તાર જાઉં. અમારું આ બહુ સબસ્ક્રાઈબર મેન સબસ્ક્રાઈબર હો, એકો એક વિડીયો જોવો નાખે બરોબર ને કાકા? કાકા જોવો ને તમે વિડીયો જોઈજો, તમારે જોવા હો કાંઈ એમ.
હે જોઈએ તો તારે જેટલા આવે એટલે આમ જોઈએ તો જે મૂકી એમ વિડિયા જોઈએ.
હા એમાં આ મોટો હાથ હે ને રણજીત કાકાનો હે. પોચી તો જોવે પણ ગામમાં બધાને કહી દીધું કે ભાઈ માર વિડીયા ફરજિયાત જોવાના, એટલે ખોટું ન બોલાય ભાઈ, આપણે કેવું પડે, હાસું કેવું પડે.
હા, તો પછી બોલવાનું ચાલુ હોય કે બીજું બધું ભર્યું.
અટાણ આપણે આવા આપણે ગદેમી એમાં કામ છે આ, એટલે આપણે થોડીક મોટી મોટી થઈ ગઈ ને એ એટલે વાટે નાખવી. બધાને કહેવાનું એવું કે જે વાટીએ ને મોટી થાય. ને મીરા બિચારા હમણાં થોડીક માંદી પડી ને ગદમ થોડીક નાખીએ તો સારી ગદમ ગરમ. તો એવું છે. હાલો બુણી કરીએ, દિયા દરીસ આવે એટલે. યાર જોવો ઘઉં ઓવર ભાઈ આવ જોરદાર પીડ્યા, ખતરનાક. હજી આણી પાંત્રીસ થી ચાલીસ દી જેવું થયું હે ને. હાવ થારી ફેરવેલી ને તમે ને વધ બહુ સારી કરી. જો આ તમને ખાલ હે ત્યાંથી દેખાતું હે ને આનો ગ્રોથ. ને જો આ આપણે આ ઘાટા વાવ્યા ને એટલે રિઝલ્ટ જુઓ તમે.
મોટો માણસ આવ્યું આપણે એના મુહૂર્ત કરવા. જોવો ત્રિષાબેન નહીં, બોલો સદગુરુ મહારાજની.
જય.
હાલો ભાઈ, આણી બુણી કરી દીધી છે. વારે વાણી સ્પીડ કે ઘા. ઓહો, ને આ જો ગદમ લગભગ ચાર પાંચ વર્ષ થઈ ગયા હતા આપણે વાવી નહોતી એની. ને આ આ બહુ ગ્રોથ છે હારો. એમાં કેમ આ ઉકળા પાસે છે ને તેમાં પાણી જાય ને એટલે બહુ સારી અટાણે થઈ. ને હાલો એ છે ને આપણે રમાસટી કરે નાખીએ, આગળ વાટે નાખીએ, બરોબર.
હવે નથી ભાભી. તો આજનો વિડિયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.